ભરૂચમાં શાળાના વાહનો પર આરોગ્ય પાર્કિંગના કારણે સર્જરી ટ્રાફિક જામની સમસ્યાને નિયંત્રિત કરવા માટે જિલ્લા પરિવહન તંત્ર સક્રિય બન્યું છે વિદ્યાર્થીઓને શાળામાં લાવવા લઈ જવા માટે ઉપયોગમાં લેવાતા બસ અને વાન જેવા વાહનો બેફામ પાર્કિંગની શહેરમાં ટ્રાફિક સમસ્યા વધી રહી હતી આ સમસ્યાની નિરાકરણ માટે કલેક્ટરે રોડ સેફ્ટી સમિતિની બેઠકમાં કડક સૂચનાઓ આપી હતી તેમણે શાળાના વાહનો માટે યોગ્ય પાર્કિંગ વ્યવસ્થા સુનિશ્ચિત કરવા પર ભાર મૂક્યો હતો આ સૂચનાના પગલે શિક્ષણ વિભાગ તમામ શાળા સંચાલકોને એક મહત્વપૂર્ણ પરિપત્ર જારી કર્યો છે પરિપત્રમાં જણાવ્યું છે કે ઘણી શાળાઓમાં વાહનો શાળાના પરિસરની બહાર જોવા માર્ગો પર પાર્ક કરવામાં આવે છે આના કારણે સામાન્ય નાગરિકો અને વિદ્યાર્થીઓને અવરજવરમાં મુશ્કેલી પડે છે ખાસ કરીને સવાર અને સાંજના પીક અવસર દરમિયાન શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં ટ્રાફિક જામની સમસ્યા વધુ ગંભીર બને છે આથી તમામ શાળાઓને સૂચના આપવામાં આવી છે કે તેઓના ટ્રાન્સપોર્ટેશન વાહનો માટે શાળાના પરિસરમાં અથવા જાહેરના માર્ગને અવરોધ ન થાય તેવી યોગ્ય જગ્યાએ પાર્કિંગની વ્યવસ્થા ગોઠવી આ ઉપરાંત વિદ્યાર્થીઓને મૂકવા લઈ જવા આવતા વાલીઓને પણ વ્યવસ્થિત રીતે વાહન પાર્ક કરવા અને ભીડ ન કરવા માટે માર્ગદર્શન આપવું પડશે આ સૂચનાઓના અમલ માટે સંબંધિત અધિકારીઓને જવાબદારીઓ સોંપવામાં આવી છે જો કોઈ સારા આ નિયમોનું પાલન નહીં કરે તો નિયમ મુજબ કડક કાર્યવાહી કરવામાં આવશે માર્ગ સલામતીને ધ્યાનમાં રાખી અને તમામ શાળાઓને સૂચના આપવામાં આવી છે કે તેમની શાળાઓમાં કોઈને કોઈ ટ્રાન્સપોર્ટેશન દ્વારા અથવા તો વાહનો લઈને આવતા બાળકોને બાળકો શાળાના કેમ્પસમાં જ પોતાનું વાહન મૂકે અને બહારના જે વાહનો છે રિક્ષા કે વાન તે પણ શાળાની કેમ્પસની અંદર જ બાળકોને ઉતારે તે સુનિશ્ચિત કરવા જણાવ્યું છે જો શાળાના કેમ્પસમાં શક્ય ન હોય તો બહારના રોડ ઉપર ઉતારી અને તાત્કાલિક રિક્ષા કે વાહન રવાના થઈ જાય અને એ રીતે રોડ પરની આવાગમન ખોરવાય નહીં તે સુનિશ્ચિત કરવા શાળાઓને સૂચના આપવામાં આવી છે